ડીસા નગરપાલિકાનો નવનિયુક્ત પ્રમુખ નીતાબેન ઠક્કરે વિજય મુહૂર્ત માંગ વિધિવત રીતે પોતાનો કાર્યભાર સંભાળ્યો. નગરપાલિકા માંગ 2.5 વર્ષના બીજા ટર્મ માટે સંગીતાબેન દવે મહિલા પ્રમુખ તરીકે નિયુક્ત થયા હતા, પરંતુ ભાજપના આંતરિક વિખવાદને કારણે તેમણે રાજીનામું આપવું પડ્યું હતું. તેમના રાજીનામા બાદ એક માસ માટે ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરે ઇન્ચાર્જ પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. બાકી રહેતા સમયગાળા માટે વોર્ડ નંબર 4ના ભાજપના કોર્પોરેટર નીતાબેન નિલેશભાઈ ઠક્કરની સર્વસંમતિથી બિનહરીફ વરણી કરવામાં આવી હતી. નીતાબેન ઠક્કરના આગમન વખતે પાલિકા કમ્પાઉન્ડમાં ભવ્ય સ્વાગત સમારોહ યોજાયો અને પ્રમુખના ચેમ્બરમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજાવિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના નેતાઓ, પદાધિકારીઓ, કોર્પોરેટરો, વેપારીઓ અને લોહાણા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવનિયુક્ત પ્રમુખ નીતાબેને શહેરમાં સ્વચ્છતા અને વિકાસના કામોને પ્રાથમિકતા આપવાની ખાતરી આપી હતી. તેમના પતિ નિલેશભાઈ ઠક્કર પણ બે ટર્મ પહેલા ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે. Bureau report, Ashok Thakor, Banaskantha.